જય આદિવાસી, જય જોહાર. આજરોજ મલાજા ગામમાં ઈદ ઉજવી રહ્યા છે, તો તેમાં આપ જોઈ રહ્યા છો ખત્રી દેવ પઢિયાર સમાજના અમારે જે આગળના આગેવાનો હતા, જે પૂર્વજો હતા, એમને દેવલોક પામ્યા છે, તો તેમને અહીંયા વિરાજમાન કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો આ બાજુ છે, આ બાજુ અમારા પૂર્વજો છે, પછી આ બાજુ પણ છે. એમાં જે બાપ દાદાઓથી પરંપરા રીતે અહીંયા દેવલોક પામે એના પછી એમને વિધિપૂર્વક અહીં ખત્રી તરીકે એમને બેસાડવામાં આવે છે અને વાર તહેવારમાં એમને પૂજન કરી અને એમની ઉજવણી કરવામાં આવે છે.
ને
જે દાહોથી મરે ને ઉંમર કુલ છે તેને બહાર એવું નહીં ને
આપણે આપણા જે બધા જે ને એ બધા
છો. અત્યાર સુધી પચાસ વર્ષ પહેલાં જે અહીંયા અમારા પૂર્વજોને બિરાજમાન કરવામાં આવ્યા હતા તે આ બાજુ છે, અને પચાસ વર્ષ પછી આજ રોજ જે નવા ખત્રી તરીકે બેસાડવામાં આવ્યા છે, પેઢી બદલવામાં આવી છે, તે અહીંયા આપ જોઈ શકો છો.
પેઢી બદલ
અત્યારે લગભગ કાલે સાંજે જ આ બધી પૂજન વિધિ કરવામાં આવી છે અને હવે દર વાર તહેવારે અને દરેક પ્રસંગમાં એમને પૂજવામાં આવશે, નોતરું આપવામાં આવશે. એ રીતે અમે અમારા ખત્રીજો અને આગળના પૂર્વજોને યાદ કરીને પૂજતા આવ્યા છે.
થાય પૂછતાય
જય આદિવાસી, જય જોહાર. જય આદિવાસી, જય જોહાર. આજરોજ મલાજા ગામમાં ઈદની ઉજવણી કરી રહ્યા છે, તો તેમાં અમારે કુલ સત્તાવીસ દેવોની પૂજન પૂજન કરવામાં આવે છે. જેમાંથી અહીંયા તમે જોઈ શકો છો ગોમ ગોંદરાજ જાતર દેવ, જે અમારા ગામમાં પશુ પશુઓ છે તેમને કંઈ બી થાય, દૂધ નહીં કાઢવા દે, કોઈ બીમાર થાય તો એમને અહીં અમે અહીંયા આવીને બાધા લઈએ કે સારું થઈ જાય તો નારિયેળ ચડાવી દઈશું કે ગમે તે, તો એ સારું થઈ જાય છે.
માન.
અને અહીંયા આપ જોઈ શકો છો અહીંયા નજીકમાં જ એક કોતર છે જેમાં પાણી ચોવીસ કલાક રહે છે. તો અહીંયા જે ઢોરો અમે ચારવા માટે લઈને આવીએ છીએ તે બપોરના સમયે પાણી પીવા માટે આવે છે. પછી અહીંયા બપોરના સમયે, સાંજના સમયે એક બે કલાક અહીં બેસી રહે અને આજુબાજુ ગમે ત્યાં ઢોર જતું રહે એ એમની રીતે પાછું આવી જાય છે. તો આ બધું કામ અમારા ગોમ ગોંદરાજ દેવ કરે છે અને સાચવી રાખે છે. જય આદિવાસી, જય જોહાર.
છો. ગોમ ગોંદરા દેવની બાજુમાં જ એક અમારે ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે, જે ખૂબ જ પુરાણું છે, આઝાદી વર્ષ પહેલાંનું છે. જેમાં અમારા ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ભાવપૂર્વક એમની પૂજન વિધિ કરી રહ્યા છો. આપ જોઈ શકો છો, જેમાં અંદર અલગ અલગ બધા ભગવાન બેહાડ્યા છે. શંકર ભગવાન છે, ભાથીજી મહારાજ છે, રામદેવ પીર મહારાજ છે. એમ જ ગામ લોકો ખૂબ જ ઉત્સાહ અને ભાવપૂર્વક બધાનું દર્શન કરી રહ્યા છો. આપ જોઈ શકો છો, દેવની બાજુમાં છે, જે ખૂબ જ સારું છે અને બાજુમાં કોતર છે, એ પણ ખૂબ જ શાંતિપૂર્વક વાતાવરણ છે, જે મલાજાની એક અલગ ઓળખ ઊભી કરે છે. જય આદિવાસી, જય જોહાર. Thank you.